આદિપુર વિસ્તારમાં આવેલ તોલાણી કોલેજ પાસે જૂની SRC ઓફિસ ઉપર શંકાસ્પદ ડ્રોન પડતા ભારે ચકચાર મચી જવા પામી હતી. આપ જોઈ શકો છો સમગ્ર વિડીયો. નમસ્કાર દર્શક મિત્રો, kutch prabhat ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપ જોઈ શકો છો કે આદિપુર કોલેજની બાજુમાં જે એક આકાશી ડ્રોન જે પાકિસ્તાન દ્વારા મોકલવામાં આવ્યો હતો ને તે હાલમાં જાળીમાં પડેલો છે, તમે જોઈ શકો છો. અને હાલની અંદર કચ્છની અંદર જે ટાઈપનો માહોલ ચાલી રહ્યો છે યુદ્ધ દરમિયાન, જેનાથી લોકોમાં ભયનો પણ માહોલ છે અને એ ભયના માહોલની વચ્ચે તમે જોઈ શકો છો કે એક ડ્રોન પણ આદિપુર વિસ્તારમાં મળી આવેલો છે અને હાલમાં સમગ્ર પોલીસ વિભાગ, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબને તમામ જે અધિકારીઓ છે તે ઘટના સ્થળે મોજૂદ છે, જણાવતા રહેશે. દોસ્તો, તમે જોઈ શકો છો કે મારી પાછળ એક્ઝેક્ટ જે ડ્રોન પાકિસ્તાનથી મોકલવામાં આવ્યો હતો તે હાલમાં જાળી વિસ્તારમાં પડ્યો છે, જેના કારણે કોઈ પણ જાનહાનિ થઈ નથી અને કોઈ પણ માલ મિલકતને નુકસાન થયું નથી અને સવારના 8:30 વાગ્યાની આસપાસ આ ડ્રોન અહીંયા ધરાશાયી થયો છે એવી લોકો દ્વારા જાણકારી મળી રહી છે. અને હાલમાં તમામ મીડિયાનું કવરેજ ચાલી રહ્યું છે. આમ તમામ વિભાગ હાલમાં ઘટના સ્થળે મોજૂદ છે અને ચુસ્ત બંદોબસ્ત હાલમાં જગ્યા ઉપર કરવામાં આવ્યો છે અને આગળ પણ કોઈ આવી દુર્ઘટના ન થાય તેના માટે હવે ઓર બંદોબસ્ત મજબૂત કરી દેવામાં આવ્યો છે.